ગાંધીનગર ખાતે ધોરણ 9થી 12ના ટેટ ટાટ પાસ ઉમેદવારો આજે ગાંધીનગરના વિદ્યા સમીક્ષા કેન્દ્ર પર પહોંચ્યા. તેઓ મુખ્યત્વે શિક્ષક સહાયક ભરતી સંબંધિત મુદ્દાઓ લઈને રજૂ થયા. ઉમેદવારોની માંગ મુજબ આદર્શ નિવાસી શાળાની 2023ની ભરતી પરીક્ષાના અંતર્ગત મંજૂર ખાલી જગ્યાઓને તરત ભરી દેવાની જરૂરી છે કે જેના શિક્ષકોની બદલીના કારણે ખાલી થયેલી આશરે 4000 જગ્યાઓને વર્તમાન ભરતીમાં સામેલ કરવાની માંગ કરવામાં આવી છે. ઉમેદવારોનું કહેવું છે કે આ જગ્યાઓનો વધારો કરીને બીજો રાઉન્ડ પણ જાહેર કરવો જોઈએ. કચ્છ જિલ્લામાં જેમ પ્રાથમિક વિભાગમાં ભરતી કરવામાં આવી તેમ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક વિભાગોમાં પણ ભરતી પ્રક્રિયા શરૂ કરવાની માંગ રજૂ કરવામાં આવી છે.
અમે માંગણી રજૂઆત અમે વાજા સાહેબ, રેવાબા અને વીએસકે કરવા આવ્યા છીએ. અમે સતત આવી રીતે રજૂઆત કરી રહ્યા છીએ, પણ અમારી વાત સાંભળવામાં આવી નથી રહી.
માગણી શું છે તમારી?
અમારી માંગણી છે કે સેકન્ડ રાઉન્ડ આપો અને અમારી કચ્છ સ્પેશિયલ ભરતી પણ આપો. જો 1થી 8માં તમે કચ્છની સ્પેશિયલ ભરતી આપી શકતા હોય તો 9થી 12માં કેમ નહીં?
બીજી કઈ કઈ માંગણીઓ?
બીજી એ માંગણી છે કે 2200 પ્લસની જે ભરતી હતી શિક્ષકોની, એમણે બદલી કરી, એને એમણે ભરતીનું નામ આપી દીધું છે, જે ભરતી નથી, પણ અમારી ભરતીને એમાં સમાઈ દીધી છે, તો એ જગ્યા પણ અમને મળે. સેકન્ડ રાઉન્ડ પાડો, કેમ કે ડબલ ડબલ શાળાઓ ફાળવવામાં આવી છે, તો એ સેકન્ડ રાઉન્ડ પાડવામાં આવે અને અમને બધાને ન્યાય મળે. અમે બધા પાસ ઉમેદવાર છીએ. અને આજે ગીતા જયંતિ છે. જુઓ કે અર્જુને જ્યારે અર્જુને હથિયાર મૂકી દીધા ત્યારે કૃષ્ણએ કહ્યું કે કર્મણ્યેવાધિકારસ્તે મા ફલેષુ કદાચન, એટલે કે અમે પણ અમારા કર્મ કરીશું, અમને ફળ ભગવાન જરૂર આપશે. તો વાજા સાહેબ અને રેવાબાને કહીએ છીએ કે અમને સેકન્ડ રાઉન્ડ આપો અને બધી જ માંગણીઓ અમારી પૂરી કરવામાં આવે.
અત્યારે અમે બધા મોટી સંખ્યામાં રજૂઆત એટલા માટે કરવા આવ્યા છીએ કે 9થી 12ની અંદર જે જગ્યાઓ જે છે હજુ બાકી છે અને જે જગ્યાઓ જે છે ભરી નથી, એ જગ્યાઓ ઉપર 9થી 12માં સેકન્ડ રાઉન્ડ પાડવામાં આવે. અને આ સેકન્ડ રાઉન્ડ જે છે અત્યંત જરૂરી છે. એના પાછળનું કારણ ઘણા બધા છે અને મુખ્ય કારણ એ છે કે જે લોકોને ડબલ ડબલ જગ્યાએ જે છે શાળા ફાળવણી થઈ છે, એના કારણે અમને લોકોને જે છે અમે રહી નથી ગયા, અમને રાખવામાં આવ્યા છે. બીજી અમારી રજૂઆત એ છે કે જો કચ્છની અંદર જે છે કે 1થી 8ની અંદર પ્રાથમિક વિભાગમાં જો સ્પેશિયલ ભરતી અપાતી હોય તો 9થી 12માં પણ ઘણી બધી શાળાઓમાં શિક્ષકો છે નહીં, તો એમના ભણતરનું શું? ત્યાં વિદ્યાર્થીઓ જે પ્રમાણે જે છે કે હેરાન પરેશાન થઈ રહ્યા છે તો એમનું શું? તો એના માટે જે છે કચ્છ સ્પેશિયલ આપવામાં આવે. બીજી રજૂઆત એ છે કે આશ્રમ નિવાસી શાળાઓની ભરતી જે છે જે પ્રમાણે કે મંજૂરી ઉપર થયેલી, હવે એની અંદર જે છે કે એ ભરતી પણ આપી નથી. એટલે રજૂઆતો જે છે અમારી આ બધી છે, બધી રજૂઆતો જે છે યોગ્ય છે, પરંતુ અમારી રજૂઆતોને કોઈ ધ્યાનમાં લેતું નથી. લગભગ અમે છેલ્લા 4 મહિનાથી જે છીએ કે આ વીએસકે હોય, સચિવાલય હોય, બરાબર, અલગ અલગ મંત્રીઓને જે પ્રમાણે જે મળવા જઈ રહ્યા છીએ, તો એટલી જ અમારી માંગણી છે કે અમે બધાએ જો અમે લાયક ઉમેદવાર છીએ તો શા માટે અમને નોકરી નથી આપતા? અને નોકરી તો જે છે કે ચલો ભવિષ્યની વાત છે, પરંતુ તમને આ ગુજરાતના બાળકોનું શિક્ષણ જે છે એ વેડફાય છે એનું કોઈ તમને જે છે ચિંતા નથી. એક બાજુ તમે એમ વાત કરો છો કે આપણો દેશ જે છે વિશ્વગુરુ બને, કેવી રીતે બને? આ ગુરુ બધા જે છે આજે રસ્તા ઉપર જે છે રઝળી રહ્યા છે. લોકો મહેનત કરી કરી આટલા વર્ષોની જે છે રાહ જોઈ જોઈને હેરાન પરેશાન થઈ ગયા, પણ તમને લોકોને નોકરી આપવાની કંઈ પડી નથી, તો ભરતી જ શું કામ કરો છો? બારે કોઈ પણ પ્રકારની જે છે જાહેરાત પાડો જ નહીં, તો શું કામ જે છે કે શિક્ષકો આટલા બધા હેરાન પરેશાન જે છે થઈ રહ્યા છે? તો એમનું જે છે કે જે પ્રમાણે એમનો મુદ્દો એ ધ્યાન જે છે કે એ પ્રમાણે એ સાંભળવામાં આવે. આજનો દિવસ જે છે આપણે બધા જાણીએ છીએ કે ગીતા જયંતિ, ભગવાન શ્રી કૃષ્ણએ જે છે કે અર્જુનને જે છે જે સમયે કે રણ મેદાનની અંદર કે કુરુક્ષેત્રના મેદાનમાં જ્યારે એણે હથિયાર જે છે એ પ્રમાણે હેઠા મૂક્યા ત્યારે જે છે એ સમજાવ્યું હતું કે સામેવાળા જેટલા પણ જે છે બરાબર એ તારા જે છે કે કોઈ પિતરાઈ ભાઈ જે છે નહીં, એ બધા તારા દુશ્મન છે. હવે અત્યારે તો જે છે આમ વાત કરવા જઈએ તો અમે બધા જે છે એ જ સિચ્યુએશનમાં ઊભા છીએ.